ગુરુ વ્યક્તિના જીવનને સાચી દિશા પ્રદાન કરે છે અને વ્યક્તિના આધ્યાત્મિક વિકાસમાં મહત્વનો ભાગ ભજવે છે. પોતાના જીવનમાં ગુરુકૃપાથી આધ્યાત્મિક બળ મજબૂત કરીને વ્યક્તિ જીવનને સંયમિત અને આનંદમય માર્ગે અગ્રેસર કરવામાં સફળ બને છે. ગુરુ પૂર્ણિમા, જે વ્યાસ પૂર્ણિમા તરીકે સમગ્ર દેશ તથા વિદેશોમાં પણ ઉત્સાહભેર ઉજવાય છે, એની પારંપરિક પ્રેરક ઉજવણી શહેરના વ્રજધામ આધ્યાત્મિક સંકુલ, માંજલપુર ખાતે સંપન્ન થઈ હતી. શ્રી વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજ કુમારજીના મંગલ સાનિધ્યમાં વ્રજધામ સંકુલ ખાતે હજારો ભાવિકજનોની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમાની પારંપરિક ઉજવણી સંપન્ન થઈ હતી, જે અંતર્ગત હાર્દિક શાહ વૃંદ દ્વારા શ્રી કૃષ્ણ ભક્તિ સંગીતની રમઝટ બોલાવવામાં આવી હતી અને આ તબક્કે સૌ ભાવિકજનો રસ તરબોળ બન્યા હતા. ગુરુ પૂર્ણિમા પ્રસંગે વ્રજધામ સંકુલ ખાતે ભાવિકજનો ઉપરાંત રાજકીય, સામાજિક તથા વિભિન્ન ક્ષેત્રના શ્રેષ્ઠીજનો ગુરુ પૂર્ણિમાના પોતાના મનના આનંદમય ભાવોથી પૂજ્યશ્રીનું અભિવાદન કરવા માટે આવી પહોંચ્યા હતા. આ પ્રસંગે ભારતીય સંસ્કૃતિને સમર્પિત કૃષ્ણા કિડ્સ પ્રી સ્કૂલનું વ્રજધામ આધ્યાત્મિક સંકુલ ખાતે મંગલ ઉદ્ઘાટન સંપન્ન થયું હતું. વૈષ્ણવાચાર્ય પૂજ્ય વ્રજરાજ કુમારજીના પ્રેરક વિચારથી સાકાર બનેલ આ પ્રી સ્કૂલ થકી બાળકોને સુસંસ્કૃત કરવાનો સુભગ અવસર સંપન્ન થશે. વીવાયઓના તત્વાવધાનમાં કાર્યરત બનેલ કૃષ્ણા કિડ્સ પ્રી સ્કૂલ આવનાર સમયમાં ગુજરાત તથા ભારતના વિવિધ શહેરોમાં કાર્યરત કરવામાં આવશે અને વિશેષ વિદેશમાં પણ કાર્યરત બનશે. આ પ્રીસ્કૂલના નિર્માણ અર્થે યુકે સ્થિત પ્રદીપભાઈ ધામેચા દ્વારા ખૂબ મોટી રાશિ અર્પિત કરવામાં આવી હતી. આ પ્રસંગે વીવાયઓ વડોદરા નવી કમિટી 2024-26ના નવનિયુક્ત સદસ્યોનો શપથવિધિ સમારોહ પણ સંપન્ન થયો હતો. પૂજ્ય વ્રજરાજ કુમારજીએ સૌ નવનિયુક્ત સદસ્યોને વીવાયઓના સેવાકીય કાર્યો અર્થે શપથ લેવડાવ્યા હતા. વીવાયઓ વડોદરા નવી કમિટીના પ્રમુખ તરીકે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ શપથ લીધા હતા. વીવાયઓ વડોદરાના પ્રભારી તરીકે જે કે શર્મા, મહિલા વિંગ પ્રમુખ તરીકે રશ્મિ શાહ અને યુથ વિંગ પ્રમુખ તરીકે મુકેશ ભરવાડે શપથ લીધા હતા. 8 ઝોન અને 25 એરિયા કમિટી દ્વારા વીવાયઓ વડોદરા દ્વારા સમગ્ર શહેરમાં સેવા અર્થે સેવક નેતૃત્વ ઊભું કરી અનેક જનસમર્પિત અનુષ્ઠાનો, સત્સંગ, ધર્મ પ્રચાર સહિતની પ્રવૃત્તિઓ કાર્યરત કરવામાં આવશે. ત્યારે આ અવસરે પૂજ્ય વ્રજરાજ કુમારજીના સાનિધ્યમાં બાળકોને સુસંસ્કૃત કરવા પ્રી સ્કૂલનું ઉદ્ઘાટન અને સમાજના તમામ વયના નાગરિકોને પ્રેરક કાર્યો થકી લાભાન્વિત કરવા અને સમાજની જરૂરિયાતોને વાચા આપતા સમાજ માનવ સેવા કાર્યો અર્થે વીવાયઓ વડોદરા નવનિયુક્ત કમિટીની શપથવિધિ સંપન્ન થઈ. આ બે પ્રેરક આયોજનો થકી ગુરુ પૂર્ણિમાની પાવન ઉજવણી સાકાર થઈ હતી.
આ વિશેષ.
આજે વીવાયઓ 2024 2026 વડોદરાની કમિટીના સૌ સદસ્યો, આપ સૌ જ્યારે શપથ લેવાના છો ત્યારે ઉત્સાહભેર આપે વીવાયોના ધ્વજને લહેરાવી. સૌ મંચસ્થ મહાનુભાવોને વિનંતી કે આપણે સ્થાન ગ્રહણ કરીએ.
પૂજનીય શ્રી જીજી સ્થાપિત વૈષ્ણવ સંપ્રદાયનું ભારતનું અને વિશ્વનું અનોખું વૈવિધ્યપૂર્ણ વ્યવસ્થાથી સભર સંકુલ વ્રજધામ આધ્યાત્મિક સંકુલમાં આજે ઈશા ઠકરાર્સ કૃષ્ણ કિડ્સ પ્રી સ્કૂલનું મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. વીવાયો અને વ્રજધામના સંયુક્ત ઉપક્રમે આ પ્રી સ્કૂલ ભારતીય સંસ્કૃતિના સંસ્કારોથી સભર અને સાથે સાથે એકેડેમિક લર્નિંગથી યુક્ત બાળકોને લાભાન્વિત કરશે. આ પ્રીસ્કૂલ અદ્યતન વ્યવસ્થાઓથી યુક્ત છે. એસી ક્લાસરૂમ્સ આપ અહીંયા જોઈ રહ્યા છો અને ખૂબ સુંદર વ્યવસ્થા અહીંયા ગોઠવવામાં આવી છે. નિષ્ણાત ટીચર્સ, પ્રિન્સિપલની આખી ટીમ છે, ખૂબ સુંદર એડમિન ટીમ છે. આ સ્કૂલના માધ્યમથી બાળકોના અંદર આપણા ભારતીય સંસ્કારોના સિંચન કરવામાં આવશે. કદાચ આ આખા ભારતની, મને અહીંયાના સાંસદ હેમાંગભાઈએ કીધું એ પ્રમાણે, કદાચ આ ભારતની પહેલી ભારતીય સંસ્કૃતિથી સભર એવી પ્રી સ્કૂલ છે. આ આખા પ્રી સ્કૂલના મુખ્ય દાતા લંડન યુકે નિવાસી પ્રદીપભાઈ ધામેચા, જેઓ અહીંયા ખાસ આજે યુકેથી આ ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત રહેવા માટે હાજર થયા છે. ખૂબ મોટું યોગદાન એમને આ પ્રીસ્કૂલમાં આપ્યું છે અને ભવિષ્યમાં લક્ષ્ય એવું છે કે વડોદરાના જુદા જુદા એરિયામાં આ પ્રીસ્કૂલ ખુલશે. એકલા બરોડામાં જ નહીં, પણ ગુજરાતના બધા જ મુખ્ય શહેરોમાં, ભારતના મુખ્ય શહેરોમાં અને વિશ્વના અંદર જ્યાં જ્યાં આપણા ભારતીયો છે ત્યાં ત્યાં આ કૃષ્ણ કિડ્સ પ્રી સ્કૂલને લઈ જવામાં આવશે. અત્યારે આપણે જોઈએ છીએ કે પાશ્ચાત્ય સંસ્કૃતિવાળી પ્રી સ્કૂલ્સ આપણા ભારત દેશમાં ખૂબ છે, પણ ભારત દેશની એક પ્રી સ્કૂલ આખા વિશ્વના અંદર જશે, આ પહેલો અવસર થવા જઈ રહ્યો છે. તે માટે થઈને ધામેચા પરિવારનો જેટલો અભિનંદન માનીએ એટલું ઓછું છે. આ પ્રસંગે આજે ગુરુ પૂર્ણિમા છે, પવિત્ર અવસર છે, શુભ અવસર છે અને ગુરુ પૂર્ણિમાના દિવસે આ સુંદર શુભારંભ પ્રી સ્કૂલનું આજે કરવામાં આવી રહ્યું છે. આ પ્રસંગે વડોદરાના સાંસદ હેમાંગભાઈ સહિતના બધા જ માનવંતા મહેમાનો, રાજકીય મહાનુભાવો, સામાજિક શ્રેષ્ઠીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે.
મહારાજ, આ શપથવિધિ તમે પણ કાર્યક્રમ છે.
આજે વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયો જે આજે વિશ્વના 15 દેશોમાં કાર્યરત સંસ્થા છે. પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ સંપ્રદાયની સૌથી મોટી સ્ટ્રક્ચર્ડ નેટવર્ક ઓરિએન્ટેડ ઓર્ગેનાઇઝેશન છે, જે આજે બાળકોને, યુવાનો માટે વિશ્વભરમાં કાર્ય કરી રહી છે. 16થી પણ વધારે પ્રોજેક્ટો આજે વિશ્વભરમાં વિવાયોના માધ્યમથી ચાલી રહ્યા છે. ત્યારે વડોદરા શહેર એ વિવાયોનું મુખ્ય હબ છે, અહીંયા હેડ ઓફિસ છે અને વડોદરા વિવાયો માટે એક બહુ મહત્ત્વનું શહેર છે. ત્યારે આપણા વડોદરાના માનનીય, લોકપ્રિય, લોકલાડીલા, કર્મઠ, ઉત્સાહી, ઉર્જાવાન અને યુવાન સાંસદ આજે વિવાયો વડોદરાના પ્રમુખ પદે આસીન થવા જઈ રહ્યા છે. વિવાયો પરિવાર પણ એનું ગૌરવ લે છે કે કદાચ ઇતિહાસમાં છેલ્લા 15 વર્ષમાં પહેલી વાર આવું બન્યું હશે કે કોઈ સાંસદ એ વિવાયોના કોઈ શહેર પ્રમુખ તરીકે શપથ લઈ રહ્યા હશે. એટલે અમારા વિશ્વ વિવાહ પરિવારમાં પણ એક બહુ ઉત્સાહની લાગણી સર્વના અંદર છે અને આ ગુરુ પૂર્ણિમાનો દિવસ એ સદા માટે યાદગાર રહેશે.
શપથવિધિ પણ
આજે ખૂબ જ પાવન દિવસ, ગુરુ પૂર્ણિમાનો દિવસ અને તમામ જે વડોદરાના મુખ્ય આપણા શ્રદ્ધાસ્થાનો છે, મુખ્ય સંતોના આશીર્વાદ લઈ અને આજે સાંજે જેમની પાસેથી મેં પોતે બ્રહ્મસંબંધ લીધા છે એવા અમારા વ્રજરાજ કુમારજી મહોદય શ્રી જે જે શ્રીના આશીર્વાદ લેવા તથા વિવાયોની શપથવિધિ, વિવાયોની જે વડોદરાની ટીમ છે એની શપથવિધિ પણ આજે યોજવામાં આવી રહી છે. અને કૃષ્ણા કિડ્સ નામની એક અનોખી પાઠશાળા, બાળકોનું જે આપણે કહી શકાય કે બાલ મંદિર, એનું આજે ઉદ્ઘાટન અહીંયા થયું છે. અને મનોરથી આ કૃષ્ણા કિડ્સના શ્રીમાન પ્રદીપભાઈ ધામેચા કે જેઓનું એક સ્વપ્ન એમના દોહિત્રી ઈશા માટેનું જે હતું અને એ સ્વપ્નને આગળ વધારી અને તમામ એક એક બાળકની અંદર કૃષ્ણના મૂલ્યો જાય, કૃષ્ણની વાતો જાય એ માટેની એક પાઠશાળાનું આયોજન કરવામાં આવ્યું છે. એ બદલ હું મનોરથી શ્રીને અને વિવાયોના વ્રજધામના તમામ પરિવારશ્રીઓને હું અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે વિવાયો વડોદરા ટીમના આજે શપથ લેનાર સર્વે હોદ્દેદારોને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. ધન્યવાદ.
ઓકે, જય શ્રી કૃષ્ણ. Thank you કે આજે આપણે અહીંયા બધા ભેગા થયા છે. ખાસ અભિનંદન તો મારે જે જે શ્રીને, વ્રજરાજ બાવાને દેવા છે કે એના વિઝન ને એની લીડરશીપને હિસાબે આપણે આ પ્રોજેક્ટ કરી શક્યા છે, કારણ કે એનો ઓરિજિનલ કોન્સેપ્ટ હતો અમારી આ ઈશા વાસ્તે આપણે કંઈ કરવું તો ને લેગેસી કંઈ રાખવી હતી, તો જે જે સજેસ્ટ કર્યું કે આપણે આવી રીતે કંઈ પ્લે સ્કૂલ જેવું કંઈ કરીએ તો એ બાને શું કે બાળકોને ફાયદો થાય, આપણી સંસ્કૃતિ રહે, એટલે એની હિસાબે આ બધું કર્યું છે. એટલે અમે તો ખાલી નિમિત્ત બન્યા છે, પણ એકચ્યુઅલ આભાર અમારે ખાસ જયશ્રીનો માનવો છે, વિવાયો ટીમનો બધાનો માનવો છે અને એમાં સોનીબેન એ લોકોએ બધા જે બહુ મહેનત કરી છે એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને આપણે પ્રાર્થના કરીએ કે એ બાને શું આપણા બધા જુવાનીઓમાં નાની ઉંમરથી સંસ્કાર, ધર્મ અને બધી કલ્ચર રહે એ મોસ્ટ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે. એટલે આ જે જે એની આશીર્વાદથી આ બધું આપણે કરીએ છીએ. તો ખાસ અમારે જે જયશ્રીને અને વિવાયો ટીમને ખાસ અભિનંદન દેવા છે. Thank you.
ખાસ કરીને વાત કરીએ તો આપ કિન્ડર ગાર્ડનને એના માટેનું કરેલું છે, આગળનો પ્રોજેક્ટની શું વિઝન છે?
હવે એમાં એવી રીતે છે કે આપણે આ જે કોન્સેપ્ટ છે, આપણે જો કેવી રીતે સક્સેસફુલ થશે અને આઈ એમ શ્યોર કે થશે જ, અને એમાંથી થોડાક લર્નિંગ્સ લઈ અને પછી આપણે બરોડામાં જે જે સાથે વાત કરી છે કે આપણે અમુક બીજા સેન્ટર્સ ખોલીએ અને આપણે એમાંથી ઘણું આપણે આગળ વધારી શકશું. અને વન્સ બરોડામાં ને આપણે એ અમુક સેન્ટર્સ ખોલી, બધી બરાબર ચાલશે, પછી રેસ્ટ ઓફ ગુજરાતમાં અને પછી આપણે રોલ પ્રોગ્રામ કરી શકીએ. પણ આમાંથી શું, ઇનિશિયલી આપણે એક બે ખોલશું, અમને ખ્યાલ આવશે અને એના પછી ઉપરથી આપણે રોલ આઉટ કરશું. પણ એ ખાસ ઈચ્છા છે કે આપણે થોડું ઘણું આ રોલ આઉટ કરીએ તો એ બાળકોને ખાસ હેલ્પફુલ થાય અને એ આપણે ખાસ પ્રાર્થના છે.
જી, આપનો પરિચય?
જી.
આપનો પરિચય?
ઓકે, મારું નામ છે પ્રદીપ ધામેચા, લંડનથી, અને ઈશા ઠકરાર છે એ મારી ગ્રાન્ડ ડોટર હતી. અનફોર્ચ્યુનેટલી એને કંઈક વર્ષ પહેલાં એને રજા લઈ લીધી. એને કંઈક 2 વર્ષની ઉંમર હતી, એટલે એની લેગસી વાસ્તે આપણે આ બધું પ્રોજેક્ટ કરીએ છીએ. Thank you.